તો આ તરફ ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટ યાર્ડમાં મગફળીની આવક પર લગાવાયો પ્રતિબંધ. યાર્ડમાં મગફળીની વિપુલ પ્રમાણમાં આવક થતા સત્તાધીશોએ સોળમી નવેમ્બરે ચાર વાગ્યા સુધી મગફળીની આવક બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. મહુવા માર્કેટ યાર્ડમાં રોજની અંદાજે તેર હજાર બોરી મગફળીની હરાજી કરવામાં આવી છે. મહુવા માર્કેટ યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું યાર્ડ હોવાથી અન્ય જિલ્લાના ખેડૂતો પણ અહીં પોતાની જણસ વેચવા માટે આવે છે. ત્યારે કમોસમી વરસાદને લીધે મગફળીને થયેલા વ્યાપક નુકસાનીને પગલે યાર્ડમાં સારો ભાવ મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. યાર્ડમાં મગફળીની વિપુલ પ્રમાણમાં આવક થતા સત્તાધીશોએ સોળમી નવેમ્બરે ચાર વાગ્યા સુધી મગફળીની આવક બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. મહુવા માર્કેટ યાર્ડમાં રોજની અંદાજે તેર હજાર બોરી મગફળીની હરાજી કરવામાં આવી છે. મહુવા માર્કેટ યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું યાર્ડ હોવાથી અન્ય જિલ્લાના ખેડૂતો પણ અહીં પોતાની જણસ વેચવા માટે આવે છે. ત્યારે કમોસમી વરસાદને લીધે મગફળીને થયેલા વ્યાપક નુકસાનીને પગલે યાર્ડમાં સારો ભાવ મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.